સુરતમાં ગરીબ વિદ્યાર્થીઓનો સહારો સેવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એકાવન હજાર વિદ્યાર્થીઓને નિઃશુલ્ક પુસ્તકોના વિતરણનો પ્રારંભ થયો છે. એકાવન હજાર જેટલા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પુસ્તકો અને નોટબુક સહિતની સ્ટેશનરી આપવાનું શરૂ કરાયું છે. ગરીબમાં ગરીબ પરિવારનું સંતાન પણ અભ્યાસથી વંચિત ન રહે તે હેતુથી પુસ્તકોનું વિતરણ કરવામાં આવે છે. છેલ્લા દસ વર્ષથી થતા પુસ્તક વિતરણના કાર્યક્રમમાં આ વખતે સેવક એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એકાવન હજાર વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પુસ્તકો અને નોટબુક સહિતની સ્ટેશનરી આપવાનું શરૂ થયું છે. આ કાર્યક્રમમાં સૌપ્રથમ રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડના હતભાગીઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ટ્રસ્ટના ફાઉન્ડર વિજય ઘેલાણીએ કહ્યું કે દસ વર્ષ અગાઉ ચાલીસ વિદ્યાર્થીઓથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે આજે ટ્રસ્ટમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. એક હજારથી વધુ કાર્યકરોની ટીમ દ્વારા સમગ્ર મેનેજમેન્ટ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓને પાઠ્યપુસ્તકોની સાથે સાથે સ્ટેશનરી પણ આપવામાં આવે છે. હું પોતે અભ્યાસ પરિસ્થિતિને કારણે કરી શક્યો નહોતો, પરંતુ બીજા વિદ્યાર્થીઓને આ પ્રશ્ન ન આવે તે માટે આ કામ કરું છું. આજે એકાવન હજાર વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા છીએ. સુરત સહિત વડોદરા અને અમદાવાદમાં પણ કામ થઈ રહ્યું છે. આગામી સમયમાં સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતમાં આ સેવાકીય પ્રવૃત્તિ પ્રસરાવવાની નેમ છે.
મારું નામ વિજય ગેલાણી છે. ગામ મારું પીપળ છે, ધંધુકા તાલુકાની અંદર.
વિજયભાઈ, શું કહેશો, આજે અ, આજે પુસ્તક વિતરણ કરવામાં આવી છે, કેટલા લોકોને વિતરણ કરશો અને શું કહેશો?
સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટમાં આ વર્ષે એકાવન હજાર બાળકોને અમે ફ્રી પુસ્તકની કીટ આપવાના છીએ, જેની અંદર નોટબુક, પાઠ્યપુસ્તક અને સ્ટેશનરીનું વિતરણ કરવાના છીએ.
અચ્છા, અ, વિચાર ક્યાંથી આવ્યો?
આ વિચાર મેં કહ્યું એમ કે અમને ખુદને અમારા ફાધર ભણાવી ન શક્યા હતા. અમારા ફાધર તો અભણ જ હતા, જેને ભણી નથી શક્યા, જે અમને પણ નહોતા ભણાવી શકે. એટલે અમને એવું થયું કે ઘણા પરિવારને જો તકલીફ પડતી હોય તો આપણે કોઈ એવું આયોજન કરીએ કે જેના કારણે એ લોકોને મદદરૂપ થઈ શકાય.
કેટલા વર્ષો થયા?
બે હજાર તેરથી શરૂઆત કરી હતી, આજે બે હજાર ચોવીસ, એટલે કે અગિયાર વર્ષથી આનું વિતરણ થઈ રહ્યું છે.
આ મામલે રિંકલ ઘેલાણીએ કહ્યું કે અમે માત્ર નોટબુક નહીં, પરંતુ ધોરણ એકથી લઈને ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓને જરૂરી પાઠ્યપુસ્તકો પણ આપીએ છીએ. સ્ટેશનરીમાં એ ટુ ઝેડ વસ્તુઓ અપાય છે. નોટબુક, સ્ટેશનરી અને પાઠ્યપુસ્તકો શાળામાં ફરજિયાત જોઈતા હોય છે, ત્યારે આ વસ્તુ વિદ્યાર્થીઓને પહોંચાડવા અમે સિસ્ટમ બનાવી છે, જે પ્રમાણે કામગીરી થઈ રહી છે. દાતાઓ દ્વારા એક કીટથી લઈને તેમની ઈચ્છા સુધીની કીટના દાન આવે છે, જે પ્રમાણે અમે વિદ્યાર્થી સુધી પહોંચાડીએ છીએ. આ ઉપરાંત વડીલોને ભોજન, વિધવાઓને પગભર થવાની સહાય સહિતના ઉમદા કાર્યો સેવક ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
અને અમારું એક મિશન છે કે જે આપણે આજે ગરીબ બાળકો છે, જેમને મમ્મી પપ્પાને ભણાવવાની નથી તાકાત, તો એમને ચોપડા અને પાઠ્યપુસ્તકો મળી રહે અને આપણા દેશનું ભવિષ્ય સારું રહે એ માટે અમે આ સંસ્થા સ્ટાર્ટ કરેલી.
આપણે આમાં જો જનરલી આપણે જોઈએ, કોઈ પણ મંડળ હોય કે એવું કંઈક ગામ તાલુકાનું કંઈ પણ હોય, તો એમાં શું કે બાળકોને છ નોટબુક કે એવું કંઈક જ આપતા હોય, પણ આપણે પ્રોપર બાળકોને bag, colour, water colour, pouch, જે લંચ બોક્સ, પાણીની બોટલ સહિત બધું જ પહેલેથી A to Z stationery provide થઈ શકે એવું જ આપણે કામ કરીએ છીએ. અત્યારે આપણે પાંત્રીસો રૂપિયા ડોનેશન છે. શરૂઆત કરેલી ત્યારે તો બસ નોર્મલ જ્યારે અગિયારસો રૂપિયા સમથિંગ જ હતી, અત્યારે પાંત્રીસો રૂપિયા સમથિંગ થયું છે, પણ એ ટાઈપની આપણે ક્વોલિટી પણ સારી યુઝ કરીએ છીએ અને બાળકોને પસંદ પણ આવે છે. એમ એવું છે કે આપણે જે આપણા કાર્યકર્તાઓ છે, આપણા વાલીઓ છે, આપણા જે અમારા સ્ટાફના બધા મેમ્બર્સ છે, એમનો બહુ બહુ ખૂબ ખૂબ આભાર, એમ કે એ લોકોના કામથી અમે લોકો આમાં આગળ વધી શકીએ છીએ. બાકી ટીમ હોય તો જ કાર્ય થાય, એમને તો કંઈ વધારે પડતું થાય નહીં.
Bureau report, S twenty four news, Surat.